તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ, મજામાં જ હશો? તો ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે ઘણા ટાઈમ પછી અહીંયા વિડીયો અપલોડ કર્યો છે. લાસ્ટ વિડીયો આપણે લગભગ મહિનો દોઢ મહિના પહેલાં અપલોડ કર્યો હતો અને એન પછી આ વિડીયો હવે અપલોડ કર્યો છે. તો ઘણા લોકોની કોમેન્ટ પણ આવે છે, ઘણા લોકો પાસે મારા નંબર છે, એમના મેસેજ પણ આવે છે કે તમે વિડીયો કેમ નથી બનાવતા. તો થોડા ટાઈમના અભાવે એવું હતું, પણ હવે આજના વિડીયોથી આપણે એક ચેનલ લઈએ છીએ કે દરરોજ એક વિડીયો અહીંયા અપલોડ થશે. ત્રીસ દિવસ સુધી દરરોજ વિડીયો આપણે અપલોડ કરશું અને જોઈશું કે આપણી ચેનલમાં હાલ સબસ્ક્રાઈબર છે, તમે સ્ક્રીનશોટ જોઈ શકો છો, આટલા સબસ્ક્રાઈબર છે અને અર્નિંગ પણ કંઈ માપે જ છે, કંઈ એટલી બધી નથી, બરોબર? કારણ કે વિડીયો જ નથી મૂકતા તો અર્નિંગ ક્યાંથી હોય? તો આટલા સબસ્ક્રાઈબ છે ને આટલી અર્નિંગ છે. તો હવે ત્રીસ દિવસ પછી ફરીથી આપણે એક એનાલાઇટિક્સનો જે આપણો હાલ જે મેં સ્ક્રીનશોટ મૂક્યો એવો ત્રીસ દિવસ પછી ફરીથી હું અહીંયા જે સ્ક્રીનશોટ મૂકીશ, તો હાલના સ્ક્રીનશોટમાં અને પછીના સ્ક્રીનશોટમાં શું તફાવત હોય છે એ તમે જાતે જોઈ શકશો, બરોબર? તો આપણે ત્રીસ દિવસનો વિડીયો ચેલેન્જ લઈએ છીએ અને દરરોજ એક વિડીયો અપલોડ કરશું અને જેમાં તમને ફેસબુકને રિલેટેડ, ઇન્સ્ટાગ્રામને રિલેટેડ, યુટ્યુબને રિલેટેડ, જેમાં પૈસા કઈ રીતે કમાઈ શકાય ને સંપૂર્ણ માહિતી આ બધા વિડીયોની અંદર આપીશ. કારણ કે વિડીયો મેં વચમાં બંધ કરી દીધા હતા એટલે ઘણા લોકો મને મેસેજ કરતા હતા, ઇન્સ્ટાગ્રામની અંદર પણ ઘણા લોકોના મેસેજ આવ્યા છે, એમને કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય છે, તો એમને હું વિડીયો માધ્યમથી એમના જે પ્રોબ્લેમ છે એ વિડીયોના માધ્યમથી હું સોલ્વ કરી દઈશ, બરોબર? તો હવેથી આપણે ત્રીસ દિવસ માટે દરરોજ એક વિડીયો અપલોડ કરશું ને જોશું કે આપણી ચેનલ કેટલી ગ્રો થાય છે કે પછી આમને આમ ધીમે ધીમે જ ચાલે જાય છે. કારણ કે હાલમાં ગુજરાતમાં જે અમુક વિડીયો બનાવતા હતા એમને પણ બંધ કરી દીધું છે. તો મેં વિચાર્યું કે ચાલો હવે ચાલુ કરીએ, કારણ કે ઘણા લોકો ગુજરાતની અંદર યુટ્યુબર બનવા માગે છે પણ એમને પૂરી માહિતી નથી, એથી એ લોકો જે આગળ જઈ શકતા નથી. હવે તમારા મનમાં જો કોઈ પ્રશ્ન એવો હોય છે જે યુટ્યુબને રિલેટેડ હોય, ઇન્સ્ટાગ્રામને રિલેટેડ હોય કે પછી ફેસબુકમાં રિલેટેડ હોય, તો એ તમે મને કમેન્ટમાં પૂછશો તો એનો હું વિડીયો હું ચોક્કસપણે બનાવીશ અને જે તમારો પ્રોબ્લેમ હશે જે પણ એનું સોલ્યુશન પણ તમને આપીશ વિડીયોની અંદર, બરોબર? તો હવે આજથી આપણે ત્રીસ દિવસ સુધી દરરોજ એક વિડીયો અપલોડ કરશું અને ત્રીસ દિવસ પછી જોશું ફરીથી કે આપણી ચેનલ કેટલી ગ્રો થઈ છે, આજે અર્નિંગ પણ તમે હાલ જોઈ શકો છો એમાં કેટલો વધારો થાય છે, એ બધી જ માહિતી આપણે ત્રીસ દિવસ પછી એક ફરી વિડીયો જે આ રીતનો બનાવીશું એમાં તમને આપીશ. કારણ કે વિડીયો ચેલેન્જમાં કેવું હોય કે ભાઈ દરરોજ વિડીયો અપલોડ કરીએ એટલે દરરોજ વિડીયો અપલોડ તો કરવો જ પડે. અને વિડીયો બનાવવાનું મેં ચાલુ કર્યું ને એની પહેલાં હું યુટ્યુબમાં એક બ્લોગ જોતો હતો, એમાં એક બેન કહેતા હતા કે આળસ આવે, બરોબર, વિડીયો બનાવવામાં કંટાળો આવે. તો મિત્રો આ રીતનું જે છે હાલ પ્રોબ્લેમ બધા જોડે હશે, કારણ કે શરૂઆતમાં આપણે ગમે તે આપણે કામ ચાલુ કર્યું હોય, આપણે યુટ્યુબમાં વિડીયો બનાવવાનું, તો થોડા દિવસ શરૂઆતમાં નવું નવું હોય એટલે આપણને મજા આવે વિડીયો બનાવવાની, પણ આગળ જતાં કેવું થાય કે પછી આપણને કંટાળો આવવા લાગે, આળસ આવે વિડીયો બનાવવામાં. તો આ પ્રોબ્લેમ જ્યારે આપણી જોડે થવા લાગે તો આપણે પછી યુટ્યુબર બની શકતા નથી. એટલા માટે હવે આપણે ચેનલ લીધું છે કે દરરોજ એક વિડીયો અપલોડ થશે અને દરરોજ તમને કંઈક ને કંઈક નવું શીખવા મળશે યુટ્યુબની અંદર. આપણે યુટ્યુબ ચેનલ બનાવી છે એનો મેન હેતુ જ એ છે કે જેમ બને એમ લોકો ઓનલાઈન કમાણી કરતા શીખે, યુટ્યુબમાં વિડીયો બનાવતા શીખે અને કમાણી કરતા થાય. આ જ આપણા ચેનલનો હેતુ છે. તો હવે કોઈ પણ પ્રશ્ન જો તમારા મનની અંદર હોય તો તમે મને કોમેન્ટની અંદર પૂછો અને એનો રિપ્લાય હું તમને જરૂરથી આપીશ અને જરૂર પડે તો વિડીયો પણ બનાવીશ. તો આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે હવે પછી તમને અહીંયા રેગ્યુલર વિડીયો જે તમને કંઈક ને કંઈક શીખવા મળતું રહેશે. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.